Good morning everyone. અત્યારે વાગે છે સાડા આઠ અને હું કરંટ અફેર્સ કરવા બેસી ગઈ છું. આજે હું ઉઠી હતી સાડા પાંચ વાગે અને સાડા પાંચથી લઈને અત્યાર સુધીમાં મારે કરંટ અફેર્સમાં આ ત્રીસમું વીક આટલું થયું છે, એટલે કે એકવીસ પેજ સુધી અહીંયા સુધી થયું છે, એકવીસ પેજ નંબર સુધી. અને અગાઉનું જે ઓગણત્રીસનું કાલે અધૂરું હતું ત્યાંથી મેં પાછું ચાલુ કરી દીધું હતું. તો ટોટલ આજે અત્યારે મારે આટલું થયું છે. હવે હું નાસ્તો કરી લઉં, ઘરનું કામ પતાવી લઉં અને પછી પાછી વાંચવા બેસી જાઉં. તો ચાલો કામ કરી લઈએ. આજે તો તડકો નીકળી ગયો છે. ચાલો મેળી ઉપર આપણે તડકો જોતા આવી, ગણપતિ બાપાને પગે લાગી લઈએ. આજે તો મસ્ત તડકો છે, મસ્ત ચકલી પણ ઉડે છે, વાતાવરણ બહુ સરસ છે. વાવ, બહુ મસ્ત વાતાવરણ છે. કેટલા દિવસથી તડકો નથી નીકળ્યો એવું લાગે છે અત્યારે, અને નથી પણ નીકળ્યો. વાહ, સરસ છે વાતાવરણ. અહીંયા બેસીને વચાય એવું છે આજ તો. જોઈએ હાલો ઘરનું કામ પતાવીને પછી શું છે વાતાવરણની સ્થિતિ પછી નક્કી કરીએ. પવન બહુ સરસ આવે છે. આજ બધું પર કપડાં કપડાં છે અને મારે તો હજી કપડાં સુકવવાના બાકી છે. ઘરના ચીકુ થોડોક રોગ આવી ગયો છે, પણ હવે દવા તો છાંટી દીધી તો મેળ નથી આવતો. ઘરના જામફળ કાચું છે, આજે પાકું, આજે પાકા. ડ્રીમી લોકેશન લાગે છે એ ટાઈપનો અત્યારે માહોલ છે અહીંયા. હજી તો પતંગ ચગાવવાની એટલી વાર છે, પણ છોકરાઓ પતંગો ગોતવા માટે પહોંચી ગયા છે. બોલો, જોવો તો.
બીજા પહોંચી ગયા. એકને પતંગ ન ચડી એટલે બીજા પહોંચી ગયા. ભાઈગા ભાઈગા. બહુ સરસ વાતાવરણ છે અત્યારે. જુઓ, ભાઈગો ભાઈગો, જોરદાર વાતાવરણ છે. પતંગે ચગવાનું ચાલુ થઈ ગયું. જો દેખાય, ક્યાં ગઈ? આ દેખાય, જો ઝૂમ કરો દે, જો દેખાય, દેખાણી.
તો અત્યારે હું મસાલાવાળા ભાત બનાવું છું, કારણ કે આજે સન્ડે છે. તો મેં કીધું ચાલો, દરરોજ તો હું બપોરે બનાવતી ન હોય, સવારમાં જ મારું જમવાનું બની ગયું હોય. તો આજે મેં કીધું ચાલો ગરમા ગરમ ખાઈએ અને આજે થોડુંક ઓછું વાંચવાનું છે એટલે મજા આવે. એટલે એમ કે ચાલો, મેં કીધું રસોઈ બનાવી દઈએ અત્યારે. બાકી સાંજે તો હું રસોઈ બનાવું છું, મને રસોઈ બનાવતા બધું આવડે જ છે. તો અત્યારે મેં કીધું ચાલો બનાવું.
તો અત્યારે હું બેસી ગઈ છું જમવા. જમતા જમતા હું સિરિયલ જોઉં છું આજે. દરરોજ હું નથી જોતી સિરિયલ, આજે હું જોઉં છું. આજે હવે વાંચવાનો વારો નહીં આવે, માફ કરજો મને, કારણ કે આજે હવે બપોર પછી બ્રેક લઈ લઈએ. સવારમાં સાડા ત્રણ કલાક ત્રણ કલાક જે વચાણું વચાણું. મળીએ કાલે નવા બ્લોગમાં.